પરમ પૂજ્ય ગોસ્વામી 108 વ્રજરાજ કુમારજી મહોદયની મંગલ પ્રેરણા આશીર્વાદથી ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ વડોદરાના આંગણે 21થી 29 ડિસેમ્બર દરમિયાન યોજાઈ રહ્યો છે. વીવાયઓ વ્રજધામ આધ્યાત્મિક સંકુલના કાર્યકર્તા અગ્રણીઓ આ આયોજનની તૈયારીઓ કરી રહ્યા છે. ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ ઉપલક્ષ્યમાં વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં બિરાજમાન દિવ્ય અખંડ જ્યોતનગર યાત્રાનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. સંસ્કારી નગરી વડોદરામાં દિવ્ય અખંડ જ્યોત નગર યાત્રા પ્રકાશ, શ્રદ્ધા અને એકતાનો સંદેશ લઈને પ્રત્યેક ઘરે પહોંચશે. સવારના 10 કલાકે વ્રજધામ આધ્યાત્મિક સંકુલથી દિવ્ય અખંડ જ્યોત નગર યાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. આ પ્રસંગે પરમ પૂજ્ય ગોસ્વામી 108 વ્રજરાજ કુમાર મહોદય, GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ, VADODARA શહેર બીજેપી પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની તેમજ મોટી સંખ્યામાં વૈષ્ણવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે યુવા વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 વ્રજરાજ કુમારજી મહોદય દ્વારા જણાવ્યું હતું કે વડોદરામાં વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં છેલ્લા 8 વર્ષથી અખંડ જ્યોત વિરાજમાન છે. 8 વર્ષ પહેલા વ્રજભૂમિમાં ગિરિરાજ પ્રભુના સાનિધ્યમાં ખૂબ મોટા પાયે દિવ્ય યજ્ઞ કરવામાં આવ્યો હતો. તે યજ્ઞના પૂર્ણાહુતિમાંથી જ્યોત લઈને અખંડ જ્યોતના રૂપમાં સ્થાપિત કરવામાં આવી હતી. વ્રજમાંથી બે અખંડ જ્યોત VADODARA શહેરમાં વાજતે ગાજતે વાહન રેલીના સ્વરૂપે વ્રજધામ સંકુલમાં પધરાવવામાં આવી હતી. 8 વર્ષથી આ જ્યોત અખંડ છે અને સર્વ ભક્તજનો વૈષ્ણવો દર્શનનો લાભ પ્રાપ્ત કરે છે. આજે VADODARA શહેરની અંદર શહેરની નગરયાત્રામાં બે જ્યોતમાંથી એક જ્યોત બસના માધ્યમથી લગભગ 8 દિવસ સુધી VADODARA શહેરના રાજમાર્ગો ઉપર પધારશે. વ્રજધામ સંકુલના બધા જ ભગવત સ્વરૂપોની દિવ્ય ઉર્જા લઈને, વ્રજભૂમિની ઉર્જા લઈને આ જ્યોત VADODARA શહેરને પાવન કરવા જઈ રહી છે. 8 દિવસ દરમિયાન જુદા જુદા ભગવદીઓના ઘરે આ જ્યોતનું મુકામ પણ થશે અને ત્યાં પણ લોકોને દર્શનનો લાભ પ્રાપ્ત થશે. તેઓએ સૌ શહેરવાસીઓને આહવાન કર્યું હતું કે 8 વર્ષ પછી સૌ પ્રથમવાર આ અખંડ જ્યોત વડોદરાના રાજમાર્ગો ઉપર જ્યારે પધારશે, સૌ એના દર્શનનો લાભ પ્રાપ્ત કરજો અને દિવ્ય ઉર્જા પ્રાપ્ત કરજો.
શ્રી વલ્લભકુળના વ્રજધામ મંદિર ખાતેથી આજે અખંડ જ્યોતની યાત્રાનો પ્રારંભ થયો છે. 21થી 29 ડિસેમ્બરના રોજ નવલખી મેદાન ખાતે વિશાળ કાર્યક્રમનું આયોજન થયું છે અને એ આયોજનના ભાગરૂપે આજે અખંડ જ્યોતની નગરચર્યા દિનાંક 7થી 14 ડિસેમ્બર દરમિયાન થવાની છે. સૌ નગરજનોને અપીલ કરું છું કે જ્યારે અખંડ જ્યોત આપણા વિસ્તારમાં આવે, આપણું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરીએ, દર્શન કરીએ અને આધ્યાત્મિકતાનો આનંદ આપણે લઈએ. સાથે સાથે આજે કાર્યક્રમ થવાનો છે 21થી 29 ડિસેમ્બર, એમાં પણ મોટી સંખ્યામાં આપણે સૌ ઉપસ્થિત રહીએ અને આજે આશયથી કાર્યક્રમ થઈ રહ્યો છે એ આશય પરિપૂર્ણ થાય એવી ઠાકોરજીના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. ધન્યવાદ.
વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં છેલ્લા 8 વર્ષથી અખંડ જ્યોત બિરાજમાન છે.
8 વર્ષ પહેલાં વ્રજભૂમિમાં શ્રી ગિરિરાજ પ્રભુના સાનિધ્યમાં ખૂબ મોટા પાયે દિવ્ય યજ્ઞ કરવામાં આવ્યો હતો. એ યજ્ઞના પૂર્ણાહુતિમાંથી જ્યોત લઈને અખંડ જ્યોતના સ્વરૂપે સ્થાપિત કરવામાં આવી હતી. વ્રજમાંથી બે અખંડ જ્યોત એ VADODARA શહેરમાં વાગતે ગાતે વાહન રેલીના સ્વરૂપે વ્રજધામ સંકુલના અંદર પધરાવવામાં આવી હતી. 8 વર્ષથી આ જ્યોત અખંડ છે અને સર્વ ભક્તજનો વૈષ્ણવો દર્શનનો લાભ પ્રાપ્ત કરે છે. આજે VADODARA શહેરના અંદર શહેરની નગરયાત્રામાં બે જ્યોતમાંથી એક જ્યોત એ આ બસના માધ્યમથી લગભગ 8 દિવસ સુધી VADODARA શહેરના રાજમાર્ગ પર પધારશે. વ્રજધામ સંકુલના બધા જ ભગવત સ્વરૂપોની દિવ્ય ઉર્જા લઈને, વ્રજભૂમિની ઉર્જા લઈને આ જ્યોત VADODARA શહેરને પાવન કરવા જઈ રહી છે. 8 દિવસ દરમિયાન જુદા જુદા ભગવદીઓના ઘરે આ જ્યોતનો મુકામ પણ થશે અને ત્યાં પણ લોકોને દર્શનનો લાભ પ્રાપ્ત થશે. આપ સૌ શહેરવાસીઓને હું ખાસ આહવાન કરું છું કે 8 વર્ષ પછી સર્વપ્રથમવાર આ અખંડ જ્યોત VADODARAના રાજમાર્ગ પર જ્યારે પધારે, આપ સૌ એમના દર્શનનો લાભ પ્રાપ્ત કરજો, દિવ્ય ઉર્જા પ્રાપ્ત કરજો. પ્રભુ આપના સંકલ્પોને બળ આપે, પ્રભુ આપને દિવ્ય ઉર્જા આપે અને આપના સર્વ મનોરથો ભગવાન પરિપૂર્ણ કરે. બસ એ જ પ્રભુ ચરણોના અંદર અભ્યર્થના સાથે હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ જે આજે વૈશ્વિક મહોત્સવ VADODARA શહેરના અંદર એક ઇતિહાસ સર્જવા જઈ રહ્યો હોય, ત્યારે વૈષ્ણવ સંપ્રદાયના અંદર હિન્દુ વૈષ્ણવો બધા જ 25 દેશોથી જ્યારે ભેગા થતા હોય, 21 ડિસેમ્બરથી 29 ડિસેમ્બર આ મહોત્સવનું જ્યારે ભવ્ય આયોજન થયું છે, તો આ યાત્રાના માધ્યમથી આ મહોત્સવની જાગૃતિ, મહોત્સવનો પ્રચાર પ્રસાર પણ કરવામાં આવશે. વિવાયોના બધા જ કાર્યકર્તાઓ, વ્રજધામના બધા જ કાર્યકર્તાઓ અથાગ પુરુષાર્થ અને મહેનત કરીને આ સુંદર આયોજન અને મહોત્સવના અંદર પોતાની સેવાઓ આપી રહ્યા છે, જહેમત ઉઠાવી રહ્યા છે. આપ સૌને ફરી એકવાર અખંડ જ્યોતના દર્શન માટે ખૂબ ખૂબ મારું ભાવભીનું આમંત્રણ છે.